તો અત્યારે તો મસ્તી કરે છે, હમણાં થોડી જ વારમાં તૈયાર થઈ જશે અને પછી અમે મૂકી આવીશું એને સ્કૂલે. આ બાજુ જો, જતો રિયાંશ આ બાજુ. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે રિયાંશને સ્કૂલમાં પહેલો દિવસ છે, તો અત્યારે નહીં ધોઈને તૈયાર થઈ ગયો છે અને હવે થોડી વારમાં અમે એને સ્કૂલે મૂકી આવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
દાદાને જે જે કરવા મને કરે છે.
જય જય કર.
इसमें उन्होंने कहा कि रॉयल फैमिली से हुआ उनका बंटवारा
સીધો બેસ, સીધો બેસી જા, બેસી જા સીધો. હા, રવા દો, રવા દો, હું બેસું ને રવા દો. તમે ગાડી કાઢો ધીમે ધીમે.
અરે પડી જાય.
નહીં પડે, પકડ્યું છે તમને.
નહીં પકડ.
તો રિયાંશને જઈએ છીએ, રિયાંશને લઈને સ્કૂલે, રિયાંશને મૂકવા માટે સ્કૂલમાં. આજે રિયાંશને પહેલો દિવસ છે એટલે રિયાંશને તો ખ્યાલ જ નથી. રિયાંશને તો એમ છે કે ફરવા જાઉં છું એવું છે, એટલે અત્યારે તો ખુશ છે. હવે જોઈએ રિયાંશની સ્કૂલ. રિયાંશની સ્કૂલની બહાર ઊભા છીએ, હજી છૂટી નહીં સ્કૂલ. થોડી વારમાં અમે અંદર જઈશું.
બધું ગોતી નાખો જે રમવું હોય. શું રમવું છે એમાંથી? હા, લેવા. આ તો બટરફ્લાય છે. કયો કલર કરવો છે એમાં? કયો કલર કરવો? એ કર, જે કલર કરવો એ કરજો. હા, બધા રિયાન્સના જ છે. આમાં કરો, આમાં કલર કરો, આમાં કલર કરો. હા, કરો. અરે વાહ, તારો ફેવરેટ કલર કયો છે? હે, તારો ફેવરેટ કલર કયો છે? Orange colour. Very good, very good my dear. કર. Very good. અરે વાહ, you are right. Very blue colour, very good. હા હા.
જો રડવા લાગ્યા. અત્યાર સુધી સ્કૂલમાં તો નતા રડતા, તાર કેમ અત્યારે બહાર નીકળીને રડવા લાગ્યા હે? જો સામુ જો, સામુ જો. તો રિયાંશ સ્કૂલેથી ઘરે આવી ગયો છે, કપડાં ચેન્જ કરીને જમી લીધું છે અને હવે સુવાની તૈયારી કરે છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.